નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વિશે, જેમાં વર્ષ 2019માં શરૂ થયેલ ભારતની કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરાયેલ સમગ્ર ભારતમાં લાભાર્થી ખેડૂતોને ચૂકવણીની રકમ રૂપિયા 2000 અને વાર્ષિક ચૂકવણી રૂપિયા 6000, જેમાં આજે આપણે 19મા હપ્તાની અપેક્ષિત તારીખ શું છે તેની વાત કરીશું. જેમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં જો ખેડૂતોને કોઈ પ્રશ્ન હોય, જેવા કે જો કોઈ પણ ખેડૂતનું નામ લાભાર્થીની યાદીમાં ન હોય તો તે શું કરી શકે છે? બીજો પ્રશ્ન એવો થઈ શકે કે મારું નામ, એટલે કે ખેડૂત એમ કહે કે મારું નામ પીએમ કિસાન 19મી લાભાર્થીની યાદીમાં છે કે કેમ, તે કેવી રીતે હું ચેક કરી શકું? ઓકે, કેવી રીતે તપાસી શકું? ત્રીજો પ્રશ્ન એવો હોઈ શકે કે પીએમ કિસાનનો 19મો હપ્તો ક્યારે રિલીઝ થશે, એટલે કે ક્યારે જમા થશે તેની વાત કરીશું. સાથે જ શું મારે 19મા હપ્તા માટે ફરીથી અરજી કરવાની રહેશે? ખેડૂત એવો પ્રશ્ન હોય ખેડૂતને કે શું મારે 19મા હપ્તા માટેની ફરીથી અરજી કરવાની રહેશે, તો તેનો પણ જવાબ છે. અને ત્યાર પછી હું પીએમ કિસાન ચૂકવણીની તારીખો વિશે અપડેટ ક્યાંથી મેળવી શકું, એટલે કે પીએમ કિસાન યોજના હેઠળ જે હપ્તાઓ જમા થાય છે તેની તારીખ કઈ છે, તેની અપડેટ ક્યાંથી મળી શકે છે, તે તમામ બાબતોનું ઊંડાણપૂર્વકનું વિશ્લેષણ કરી અને ચસોટ માહિતી તમારી સમક્ષ રજૂ કરવાની છે. તો મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની આપણે વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એટલે કે પીએમ કિસાન સમગ્ર ભારતમાં ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાનું ચાલુ રાખે છે. આગામી 19મો હપ્તો માર્ચ 2025માં રિલીઝ થવાની ધારણા છે. તે પાત્ર ખેડૂતોને તેમની ત્રિમાસિક ચૂકવણીના ભાગરૂપે રૂપિયા 2000 આપશે. જ્યારે ચોક્કસ તારીખની કોઈ પુષ્ટિ હાલ કરવામાં આવી નથી, ત્યારે લાભાર્થીઓ સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.in પર તેમની ચૂકવણીની સ્થિતિ ચકાસી શકે છે. આગળ આપણે વાત કરીએ તો ખેડૂતોને ત્રિમાસિક હપ્તાના ભાગરૂપે દર 4 મહિને રૂપિયા 2000 મળે છે. તમારો એવો પ્રશ્ન પેલો એવો છે કે જો મારું નામ લાભાર્થીની યાદીમાં ન હોય તો હું શું કરી શકું અથવા શું થશે? ઓકે, તેના માટે તમને કહું તો જો તમારું નામ લાભાર્થીની યાદીમાં નથી તો તમારે એક વસ્તુ એ ચકાસી લેવાની છે કે તમારું જે ઈ કેવાયસી છે તે પૂર્ણ થઈ ગયું છે કે નહીં, એટલે કે ઈ કેવાયસી તમે કરેલું છે કે નહીં. ત્યાર પછી બીજી ખાતરી એ લેવાની છે કે તમારું જે આધાર કાર્ડ છે અને બેંકની વિગતો છે તે અપડેટ થયેલ છે કે નહીં. ઓકે, ત્યાર પછી તે બંને સારી રીતે અપડેટ થયેલ હોય અને કેવાયસી પણ પૂર્ણ કરેલ હોય, બીજા કોઈ પણ પ્રશ્ન હોય તો હેલ્પલાઇન નંબર આપેલા છે. પીએમ કિસાન હેલ્પલાઇનનો નંબર 01124300606 પર સંપર્ક કરી શકો છો. આગળ તમને વાત કરું તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં પ્રશ્ન બીજો કે મારું નામ પીએમ કિસાન 19મી લાભાર્થીની યાદીમાં છે કે કેમ તે હું કેવી રીતે તપાસી શકું? તો મિત્રો, તમે ગૂગલની અંદર અથવા ક્રોમ બ્રાઉઝર ઉપર જઈ અને pmkisan.gov.inની મુલાકાત લઈને લાભાર્થીની યાદીમાંનું ટેબ હશે તે ટેબ પસંદ કરીને અને તમારી વિગતો દાખલ કરીને તમારી સ્થિતિ ચકાસી શકો છો. ત્યાર પછી આગળ વાત કરીએ આપણે તો પ્રશ્ન 3 એવો તમને થઈ શકે કે પીએમ કિસાનનો 19મો હપ્તો ક્યારે રિલીઝ થશે? તો પીએમ કિસાન 19મો હપ્તો માર્ચ 2025માં રિલીઝ થવાની ધારણા છે. ચોક્કસ તારીખ ટૂંક સમયમાં સત્તાવાર વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે. ત્યાર પછી વાત કરું તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં પ્રશ્ન તમારો ચોથો એવો હોઈ શકે કે શું મારે 19મા હપ્તા માટે ફરીથી અરજી કરવાની રહેશે અથવા અરજી કરવાની જરૂર છે? તો તેનો જવાબ છે નહીં. ઓકે, તમારે કોઈ અરજી કરવાની જરૂર નથી. પીએમ કિસાન હેઠળ પહેલાંથી જ જો તમે નોંધાયેલા ખેડૂતોએ ફરીથી અરજી કરવાની જરૂર નથી. જે ખેડૂતો પીએમ કિસાન હેઠળ યોજનામાં પહેલેથી જ નોંધાયેલા છે તે ખેડૂતોને ફરીથી અરજી કરવાની નથી. જો કે તેઓએ ઈ કેવાયસી વેરિફિકેશન પૂર્ણ થયું હોવાની ખાતરી લેવાની ખૂબ જ જરૂર છે. ઠીક છે, એટલે ઈ કેવાયસી વેરિફિકેશનની તમારે ખાતરી કરવી પડશે. ત્યાર પછી વાત કરું તો પાંચમો પ્રશ્ન એવો હોઈ શકે કે હું પીએમ કિસાન ચૂકવણીની તારીખો વિશે અપડેટ ક્યાંથી મેળવી શકું? તો તમે pmkisan.gov.in પર અથવા તો સત્તાવાર જે સરકારી સૂચનાઓને અનુસરીને નવીનતમ અપડેટ્સ મેળવી શકો છો. હાલ ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો અને દરેક ખેડૂત મિત્રો સાથે શેર કરજો, જેથી તેને પણ ખૂબ જ અગત્યની માહિતી મળી શકે.